Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું આશીષ વસાવા સમાજ કાર્ય વિષયમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે કાર્યરત છું. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાં જ્યોતિર્મય પરિસરમાં આવેલ ચૈતન્ય સ્ટુડિયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સમાજ કાર્ય પરિચયના એકમ નંબર 2 વિશે આજે આપણે વ્યાખ્યાનમાં સમજૂતી મેળવીશું. આજનું વ્યાખ્યાન સમાજ કાર્ય પરિચય એકમ નંબર 2 સમાજ કાર્યની વિભાવના અને એની સાથે સંકળાયેલી સમાજ કલ્યાણ અને સામાજિક નીતિ એ બે વિષયનો ખ્યાલ આજે આપણે મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, આજના જે એકમ છે એના મુખ્ય હેતુઓ છે કે સમાજ કાર્ય વિશેની સમજૂતી તમે મેળવી શકશો, સમાજ કલ્યાણ વિશેની સમજૂતી તમે મેળવી શકશો અને સામાજિક નીતિ વિશેની સમજૂતી આજના વ્યાખ્યાન દ્વારા તમે મેળવી શકશો. તો વિદ્યાર્થી મિત્રો, આજના વ્યાખ્યાનની આપણે શરૂઆત કરીએ છીએ કે સમાજ કાર્ય વિશે આપણે ગયા વ્યાખ્યાનમાં જોઈ ગયા હતા કે સમાજ કાર્ય એટલે સમસ્યાગ્રસ્ત વ્યક્તિને મદદ કરવાનું કાર્ય કરે છે અને વ્યક્તિને સક્ષમ બનાવવાનું કાર્ય કરે છે, જેથી સમાજની જે અથવા વ્યક્તિની કે જૂથની જે સમસ્યાઓ છે એના સમાધાન માટે સમાજ કાર્ય એ સતત પ્રયત્ન કરે છે. સમાજ કાર્ય મુખ્યત્વે પ્રાચીન સમયથી સમસ્યાગ્રસ્ત વ્યક્તિને, ગરીબ લોકોને તેમજ ભિક્ષાવૃત્તિ કરતા લોકોને તેમજ જેમની જરૂરિયાતો, રહેઠાણ, ખોરાક જેમનું પૂરું નથી થતું એવા વ્યક્તિઓને મદદ કરવાનું કાર્ય એ સમાજ સેવાના માધ્યમથી થતું હતું અને જે ધાર્મિક સંસ્થાઓ હતી એના માધ્યમથી સેવાર્થીઓને મદદ કરવાનું કાર્ય થતું હતું. પરંતુ ઔદ્યોગિક ક્રાંતિની શરૂઆત 18મી સદીમાં થઈ ત્યારે જે કામદાર વર્ગ છે, જે શોષિત વર્ગ છે અને જે એના પરિણામે ગરીબી, બેરોજગારી તેમજ ભૂખમરી જેવી સમસ્યાઓ તેમજ પ્રદૂષણ જેવી સમસ્યાઓનો ઉદ્ભવ થયો, જેના પરિણામે વ્યક્તિના જીવનમાં ઘણી સમસ્યાઓ, સમુદાયમાં ઘણી સમસ્યાઓનો ઉદ્ભવ થયો અને એના પરિણામે વ્યક્તિને મદદ કરવાનું એક વ્યવસાય તરીકે એક સમાજ કાર્યનો ઉદ્ભવ થયો. આપણે જાણીએ છીએ કે સમાજ કાર્યનો ઉદ્ભવ ઇંગ્લેન્ડમાં થયો અને ત્યારબાદ તેનો વિકાસ અમેરિકા જેવા દેશોમાં થયો અને આખા વિશ્વમાં આ સમાજ કાર્યને એક વ્યવસાય તરીકે સ્વીકૃતિ મળતી થઈ. અને સમાજ કાર્ય મુખ્યત્વે જે માનવ સેવા છે, માનવીની મૂળભૂત જરૂરિયાતો છે, એને ધ્યાનમાં રાખીને વૈજ્ઞાનિક પદ્ધતિઓ દ્વારા, એમાં સમાજ કાર્ય મુખ્યત્વે જે વૈજ્ઞાનિક પદ્ધતિઓ છે એમાં આપણે સામાજિક વ્યક્તિગત સેવા કાર્ય છે, જૂથ કાર્ય છે, સામુદાયિક સંગઠન પદ્ધતિ છે, સામાજિક ક્રિયા પદ્ધતિ છે, એના માધ્યમથી જે સમુદાય કે વ્યક્તિની જે સમસ્યાઓ છે એના નિવારણ માટે સતત પ્રયત્ન કરે છે અને વ્યક્તિને, સમુદાયને અને જૂથને એ સક્ષમ બનાવવાનું કાર્ય કરે છે, જેથી આવનાર પરિસ્થિતિઓ સામે વ્યક્તિ લડી શકે અને પોતાના જીવનમાં જે કંઈ સમસ્યાઓ આવે છે વ્યક્તિના જીવનમાં, એના સમાધાન માટે વ્યક્તિ જાતે પ્રયત્ન કરતો થાય એ માટે સમાજ કાર્ય કાર્ય કરે છે. અને મુખ્યત્વે સમાજ કાર્ય સાથે મુખ્યત્વે જે વિભાવનાઓ સંકળાયેલી છે, સમાજ સુધારણા છે, સમાજ સેવા છે, સમાજ કલ્યાણ છે, સામાજિક નીતિ, આ દરેક શબ્દો એક સમાજ કાર્ય સાથે ક્યાંક ને ક્યાંક જોડાયેલા છે. અને એના માધ્યમથી સમાજ કાર્ય મુખ્યત્વે સમાજમાં જે કુરિવાજો છે એને પણ દૂર કરવા, એટલે કે સમાજ સુધારણાનું કાર્ય પણ કરે છે, સમાજ સેવાનું પણ કાર્ય કરે છે અને સમાજ કલ્યાણના કાર્યો પણ સમાજ કાર્ય દ્વારા થાય છે. પરંતુ આજે આપણે વિવિધ, ખાસ કરીને આજે આજના વ્યાખ્યાનમાં વિદ્યાર્થી મિત્રો ચર્ચા કરવા માગીએ છીએ કે સમાજ કલ્યાણ અને સામાજિક નીતિ, આ બે વિષયનો ખ્યાલ આજે આપણે મેળવીશું. સમાજ કાર્ય વિશે આપણે સમાજ કાર્યનો અર્થ આપણે જોઈશું કે સમાજ કાર્યનું તાત્પર્ય જે છે કે સમસ્યાગ્રસ્ત વ્યક્તિને મદદ કરવાનું છે અને આ મદદની સાથે વ્યક્તિને સક્ષમ કરવાનું કાર્ય એ સમાજ કાર્યનું છે કે સમાજમાં રહેતા જે વ્યક્તિઓ છે, જૂથ અને જે સમુદાયો છે, એમની જે સમસ્યાઓ છે એના નિવારણ માટે સમાજ કાર્ય વૈજ્ઞાનિક પદ્ધતિના માધ્યમથી એને સક્ષમ બનાવવાનું કાર્ય કરે છે. અને સમાજ કાર્ય સાથે મુખ્યત્વે જે સંકળાયેલી વિભાવનાઓ છે કે સમાજ સેવા. સમાજ સેવા મુખ્યત્વે જે લાચાર વ્યક્તિને મદદ કરવાનું છે કે જે જરૂરિયાતમંદ છે, જેને શિક્ષણ નથી મળતું, જેને રહેવા માટે ઘર નથી, જેને ખોરાક મળતો નથી અને જેમને આરોગ્યની સુવિધાઓ મળતી નથી, એવા દરેક સમુદાયો હોય, વ્યક્તિ હોય, એવા દરેકને સમાજ સેવાના માધ્યમથી એક મદદ કરવામાં આવે છે કે વ્યક્તિ, ઉદાહરણ તરીકે વ્યક્તિ ભૂખ્યો છે તો એને ખોરાક આપવો, વ્યક્તિને એના માટે રહેઠાણ વ્યવસ્થા નથી તો એના માટે આશ્રય વ્યવસ્થાઓ કરે છે. એ બધું સમાજ સેવાનું કાર્ય છે. અને સમાજ સુધારણામાં મુખ્યત્વે આપણે જોઈએ છે કે જે કુપ્રથાઓ છે, કુરિવાજો છે, અંધશ્રદ્ધાઓ છે અને જે સમાજમાં પેલા ભેદભાવો છે એમાં પરિવર્તન લાવવાનું કાર્ય એ સમાજ સુધારણાનું છે. આપણે સૌ જાણે છે કે સતી પ્રથા નાબૂદી, જે રાજારામ મોહન રાયે સતી પ્રથા નાબૂદી અંગેના જે કાયદો છે એના માટેના પ્રયત્નો કર્યા કે પતિના મૃત્યુ બાદ સ્ત્રીને સતી થવું પડતું હતું. પણ આ એક રીત જેનાથી સ્ત્રીના જીવનનો અધિકાર છીનવાઈ જાય છે કે દરેક વ્યક્તિને એક જીવન જીવવાનો અધિકાર છે, દરેક વ્યક્તિ સ્વતંત્ર છે. પરંતુ જ્યારે આવા સમાજમાં જે કુરિવાજોના લીધે ક્યાંક ને ક્યાંક સતી પ્રથાના લીધે સ્ત્રીઓને સતી થવું પડતું હતું. પરંતુ આના નિવારણ માટે રાજા રામ મોહન રાયે પ્રયત્નો સતત કર્યા. તેમજ સ્વામી દયાનંદ સરસ્વતી હોય, સ્વામી વિવેકાનંદ હોય જેવા સમાજ સુધારકોએ જે આ સમાજમાં વ્યાપેલી કુપ્રથાઓ છે એને નિવારણ માટે પ્રયત્ન કર્યા. તેમજ સમાજમાં વ્યાપેલી બાળ લગ્ન પ્રથા હતી, અસ્પૃશ્યતા તેમજ દહેજ પ્રથા જેવી સમસ્યાઓએ, એવા કુરિવાજોએ સમાજમાં અમુક જે અસ્પૃશ્યતાઓ છે એના નિવારણ માટે સમાજ સુધારકોએ કાર્ય કર્યું, જેને આપણે સમાજ સુધારણા તરીકે ઓળખી શકીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સમાજ કલ્યાણ કોને કહેવાય છે એના વિશેની સમજ મેળવીશું. તો સમાજ કલ્યાણની મુખ્યત્વે અર્થ એ થાય કે સામાજિક સુખાકારી અને સામાજિક ભલાઈ થાય છે, કે જેનાથી સામાજિક કાર્યક્રમોના માધ્યમથી કે સામાજિક નીતિઓના માધ્યમથી સમાજના તમામ સભ્યોનું, આપણે સમાજ વિશે જાણે કે સમાજ વ્યક્તિ, સમૂહ, જૂથ અને સમુદાયના માધ્યમથી બનાવેલો એક સમાજ છે. એ સમાજમાં વ્યક્તિને એના કલ્યાણ માટે, એની સુખાકારી માટે સમાજ કલ્યાણ દ્વારા કાર્યો કરવામાં આવે છે. એમાં મુખ્યત્વે સ્વાસ્થ્ય, શિક્ષણ અને રોજગારને લગતા, જેથી કરીને વ્યક્તિ છે એના સમાજમાં એનું પોતાનું સ્થાન અને પોતાની જે વ્યક્તિગત મૂલ્યો છે એને જાળવવા માટે અને સમાજના ધારાધોરણ પ્રમાણે એને શિક્ષણ, એને રોજગાર, વ્યક્તિના જે પ્રાથમિક જરૂરિયાતો છે એને પૂર્ણ કરવા માટેના વિવિધ કાર્યક્રમો, વિવિધ યોજનાઓ બનાવવામાં આવે છે. અને સમાજ કલ્યાણ મુખ્યત્વે સરકારી અને બિન સરકારી સંસ્થાઓના માધ્યમથી અમુક કાર્યક્રમો અમલ કરવામાં આવે છે અને જે યોજનાઓ છે એના માધ્યમથી વ્યક્તિની જે જરૂરિયાતો છે એ પૂર્ણ કરવાના પ્રયત્નો કરવામાં આવે છે. સમાજ કલ્યાણની વ્યાખ્યા આપણે જોઈએ કે સમાજ કલ્યાણ કહેવાય કોને? તો મહાત્મા ગાંધીજીએ એક વ્યાખ્યા આપી છે કે સમાજ કલ્યાણ એવા પ્રયત્નો છે કે જેનાથી સમાજના તમામ વર્ગોના લોકોનું સારું થાય અને તેમને જીવનની મૂળભૂત જરૂરિયાતો પૂરી પડી શકે. એટલે સમાજના તમામ વર્ગો, એમાં બાળકો, સ્ત્રીઓ, વૃદ્ધો, વિકલાંગો તેમજ સમાજના તમામ જે વ્યક્તિઓ છે, જે વર્ગ છે, એના કલ્યાણ માટેના પ્રયત્નો સમાજ કલ્યાણ દ્વારા કરવામાં આવે છે. અને વ્યક્તિને જીવનની જે મૂળભૂત જરૂરિયાતો છે એની આપણે દરેક વ્યક્તિની મૂળભૂત જરૂરિયાતો છે કે દરેક વ્યક્તિને ખોરાક, પોષણયુક્ત આહાર મળવો જોઈએ, તેમજ જીવન રહેઠાણની સુવિધા દરેક વ્યક્તિને મળવી જોઈએ, તેમજ પાણીની સુવિધા દરેક વ્યક્તિને સ્વચ્છ પાણી, પીવાલાયક પાણી મળવું જોઈએ. અને જે રહેઠાણ અને આર્થિક ઉપાર્જન માટે આર્થિક ઉદ્યોગોની સ્થાપના અને તેના માધ્યમથી વ્યક્તિને રોજગાર મળી રહે અને પોતાની પ્રાથમિક જરૂરિયાતો પૂર્ણ કરી શકે, એના માટે એક સમાજ કલ્યાણ એ વિવિધ કાર્યક્રમો અને નીતિઓના માધ્યમથી વ્યક્તિને અને જૂથને અને સમુદાયના કલ્યાણ માટે કાર્ય કરે છે. અને બીજી એક વ્યાખ્યા પંડિત જવાહરલાલ નહેરુએ આપી છે કે સમાજ કલ્યાણ એવા કાર્યક્રમો અને નીતિઓનો સમૂહ છે કે જેનાથી દેશના દરેક નાગરિકને આર્થિક, સામાજિક અને આર્થિક સુખાકારી પ્રાપ્ત થાય. અને એજન્સી ઓફ સોશિયલ વેલફેર દ્વારા એક વ્યાખ્યા આપવામાં આવી છે કે સમાજ કલ્યાણ એ સમાજમાં રહેતા દરેક વ્યક્તિને શારીરિક, માનસિક અને આર્થિક સુખાકારી એ મુખ્યત્વે સરકારી અને ગેરસરકારી સંસ્થાઓ દ્વારા ચલાવવામાં આવતી સેવાઓને કાર્યક્રમો છે. એટલે આપણે સૌ જાણીએ કે સમાજના જે મૂળભૂત અધિકારો છે એનાથી વંચિત જૂથો, આપણે એસસી એસટી સમુદાય છે, નિરાધાર વ્યક્તિઓ છે, મહિલાઓ છે, બાળકો છે અને ભિક્ષુક છે અને બાળ ગુનેગારો અને માનસિક રોગીઓને સમાજ કલ્યાણના કાર્યક્રમોના માધ્યમથી એમને સહાયતા કરવામાં આવે છે. સમાજ કલ્યાણના ઉદાહરણ જોઈએ કે સમાજ કલ્યાણ આપણે મનરેગા વિશે સૌ જાણીએ છીએ વિદ્યાર્થી, કે મનરેગા મુખ્યત્વે ગ્રામીણ ક્ષેત્રોમાં સ્થાનિક સ્તરે રોજગારી મળી રહે અને વ્યક્તિને મનરેગાના અંતર્ગત 100 દિવસની રોજગારી આપવામાં આવે છે, જેથી કરીને તેના જીવન ધોરણમાં બદલાવ આવી શકે. અને બીજા જે કલ્યાણલક્ષી કાર્યક્રમો છે, મુખ્યત્વે પ્રધાનમંત્રી આવાસ યોજના, જેથી કરીને દરેક વ્યક્તિને, દરેક કુટુંબને રહેઠાણ માટે ઘર મળી રહે અને સમાજમાં પોતાનું સ્થાન, એટલે કે પ્રધાનમંત્રી આવાસ યોજનાના માધ્યમથી એને રહેઠાણની સુવિધા મળી શકે. અને આઈસીડીએસ યોજના છે, એના કાર્યક્રમના માધ્યમથી 0થી 6 વર્ષના બાળકોને પોષણયુક્ત આહાર મળી રહે, ત્યાંના સ્થાનિક સ્તરે એમને શિક્ષણ મળી રહે એ માટેના કાર્યક્રમો, એટલે બાળકોના વિકાસ માટેના આ કાર્યક્રમો થાય છે. અને આયુષ્માન ભારત યોજના એટલે દરેક વ્યક્તિને આરોગ્યમય વાતાવરણ મળી રહે, બીમારીના સમયે એને સારી સારવાર અને સુવિધાજન્ય હોસ્પિટલમાં સારવાર મળી રહે એ માટેના આ કાર્યક્રમો ચલાવવામાં આવે છે. તેમજ રાષ્ટ્રીય વૃદ્ધ પેન્શન યોજના છે, જેથી વૃદ્ધ વ્યક્તિઓને વૃદ્ધાવસ્થા દરમિયાન એની જરૂરિયાતોની પૂર્તિ માટે આર્થિક રાષ્ટ્રીય વૃદ્ધ પેન્શન યોજનાની કાર્યક્રમ યોજના ચલાવવામાં આવે છે. તેમજ વિધવા સહાય યોજના, જેમના પતિ મૃત્યુ પામ્યા છે એવી વ્યક્તિઓ કે જેમને આપણે વિધવા તરીકે ઓળખીએ છીએ, આ વિધવા બહેનોને સરકારના માધ્યમથી કે બિનસરકારી સંસ્થાઓના માધ્યમથી આ યોજનાઓ કે વિવિધ સહાયો કરવામાં આવે છે, જેથી કરીને વિધવા મહિલાઓના જીવન ધોરણમાં સુધારો આવી શકે. અને મિશન વાત્સલ્ય યોજના છે જે બાળકોને સુરક્ષા, એમના કલ્યાણ માટે કાર્ય કરે છે, જેથી કરીને કોઈપણ બાળક સમસ્યાગ્રસ્ત હોય, ગુનાનો ભોગ બને અથવા જાતીય શોષણનો શિકાર બને અથવા વ્યક્તિ પર હિંસાનો ભોગ બને, તો તેવા બાળકોને આ મિશન વાત્સલ્ય યોજનાના માધ્યમથી એવા બાળકોને મદદ કરવામાં આવે છે. આ બધા કાર્યક્રમો છે, ખાસ કરીને આપણે વનબંધુ કલ્યાણ યોજના છે, જેનાથી જે ટ્રાઇબલ સમુદાય છે, જે આદિવાસી સમુદાય છે, એના વિકાસ માટે પ્રયત્નો કરવામાં આવે છે. એના આદિવાસી સમુદાયના શિક્ષણ માટે, એમના પોષણ માટે તેમજ એમના આર્થિક વિકાસ માટેના પ્રયત્નો વનબંધુ કલ્યાણ યોજના અંતર્ગત કરવામાં આવે છે. એટલે આ બધા જે કાર્યક્રમો છે એના માધ્યમથી જે લોકો છે એના કલ્યાણ માટેની પ્રવૃત્તિઓ કરવામાં આવે છે અને જે સમાજમાં જે પાછળ રહી ગયેલા વર્ગો છે અને જે નબળા વર્ગો છે એમના જરૂરિયાતોની પૂર્તિ માટેના પ્રયત્નો આ યોજનાના માધ્યમોથી કરવામાં આવે છે. હવે આપણે વિદ્યાર્થી મિત્રો સામાજિક નીતિનો અર્થ સમજીશું કે સામાજિક નીતિ કહેવાય કોને? તો સામાજિક નીતિ એ સમુદાયના જીવનના સામાજિક પાસાઓ સાથેનો સંબંધ ધરાવે છે. એ સામાજિક નીતિનો અર્થ એ છે કે સરકાર કે સંસ્થા દ્વારા સામાજિક વિસંગતતાઓ દૂર કરવા માટે લોકોના જીવન ધોરણમાં સુધારો લાવવા માટેના બનાવવામાં આવેલી નીતિ અને કાર્યક્રમો છે. આ સામાજિક નીતિ મુખ્યત્વે આરોગ્ય, શિક્ષણ, રહેઠાણ, પુનર્વસન તેમજ સામાજિક પછાત નબળા વર્ગોમાં ના કલ્યાણ માટે કાર્યક્રમો અને સેવાઓ સાથે સંબંધિત આ નીતિઓ બનાવવામાં આવે છે. દાખલા તરીકે ગ્રામીણ સમુદાયમાં, ગ્રામીણ વિસ્તારમાં આરોગ્ય ક્ષેત્રેના વિકાસ માટે નીતિ બનાવવામાં આવે છે, કારણ કે ત્યાં હોસ્પિટલોની સુવિધાઓ રહેતી નથી, જેના કારણે બાળ મૃત્યુદર, માતા મૃત્યુદરમાં વધારો થાય છે. તો આને ઘટાડવા માટે આરોગ્યલક્ષી નીતિઓ બનાવવામાં આવે છે, જેથી કરીને ગ્રામીણ સમુદાયમાં જે ઊંડાણ જંગલ વિસ્તાર છે ત્યાંના લોકોને સુવિધાઓ મળી રહે અને સમાજના તમામ વર્ગોને ધ્યાનમાં રાખીને આરોગ્યલક્ષી નીતિઓ બનાવવામાં આવે છે, જેથી કરીને દરેક સમુદાયના લોકોનો વિકાસ થાય અને એમની આરોગ્યની સ્થિતિ જળવાઈ રહે માટેના પ્રયત્નો થાય છે. મુખ્યત્વે સામાજિક નીતિમાં ત્રણ બાબતો મુખ્યત્વે સંબંધ ધરાવે છે કે માનવીની સ્વતંત્રતા અને નાગરિક અધિકારો. આપણે ભારતના બંધારણના મૂળભૂત અધિકારો વિશે પરિચિત છે કે વિદ્યાર્થી મિત્રો, એમાં મુખ્યત્વે દરેક વ્યક્તિને સમાનતાનો અધિકાર છે કે દરેક વ્યક્તિ શિક્ષણ, એની જે મૂળભૂત જરૂરિયાતો છે તે પૂર્ણ કરી શકે અને એના માટેના અધિકારો છે. તેમજ સમાન તકો દરેક ક્ષેત્રે દરેક વ્યક્તિ, એમાં મહિલા હોય, પુરુષ હોય, તેમજ આપણે ટ્રાન્સજેન્ડર, દરેક વ્યક્તિને સમાનતા રીતે જોવામાં આવે અને દરેક ક્ષેત્રમાં, શૈક્ષણિક ક્ષેત્ર હોય, આરોગ્ય ક્ષેત્ર હોય, આર્થિક ક્ષેત્ર હોય, તમામ ક્ષેત્રોમાં સમાનતાના તકો મળવા જોઈએ. તેમજ માનવ કલ્યાણ એટલે દરેક વ્યક્તિનો વિકાસ થાય એ અગત્યનું, એના માધ્યમથી સામાજિક નીતિઓ બનાવવામાં આવે છે, જેથી કરીને સમાજમાં સમાનતા, દરેક વ્યક્તિને સ્વતંત્રતા મળી રહે અને દરેકના કલ્યાણ માટે કાર્ય થાય. તો સામાજિક નીતિના મુખ્ય આપણે વ્યાખ્યા સમજ્યું કે સામાજિક નીતિ કોને કહેવાય છે. તો ટિટમસ નામના વ્યક્તિએ સામાજિક નીતિ અને જે સેવાઓ, સામાજિક નીતિ અંગેની વ્યાખ્યા આપી છે કે સામાજિક નીતિ એ સામાજિક સેવાઓનો ઉદ્દેશ્યપૂર્ણ અને વિવિધ આયોજન છે, જેનાથી સમાજના નાગરિકોને સુખાકારી અને સુરક્ષા પૂરી પાડવામાં આવે છે. એટલે કે સમાજના જે દરેક નાગરિકો છે એને તમામ સુખાકારી, એટલે આપણે એના ખોરાક, રહેઠાણ, પાણી તેમજ સારું કુદરતી વાતાવરણ, દરેક બાબતો અને સુરક્ષાઓ, જેમાં મુખ્યત્વે શારીરિક હિંસા હોય, માનસિક હિંસા હોય, દરેક સુરક્ષાઓને ધ્યાનમાં રાખીને જે કંઈ શોષણો થાય છે એની સામે, જે કંઈ અત્યાચારો થાય છે એની સામે સુરક્ષા આપવાનું કાર્ય એ સામાજિક નીતિમાં ઘડવામાં આવે છે. સામાજિક નીતિની વિલિયમ બેવરીજે એક વ્યાખ્યા આપે છે કે સામાજિક નીતિ એ ઉપાય છે કે જેનો હેતુ ગરીબી, બેરોજગારી, રોગ, અજ્ઞાનતા અને જે વ્યક્તિમાં રહી અસમર્થતાને દૂર કરવાનું કાર્ય અને એની જીવનમાં જે ગુણવત્તાઓનો માં સુધાર લાવવાનું કાર્ય સામાજિક નીતિ કરે છે. સામાજિક નીતિની વ્યાખ્યા પાવલોસ સ્પીકમેન નામના વ્યક્તિએ કે સામાજિક નીતિ એ સરકારે લાગુ કરેલી નીતિઓ અને કાર્યક્રમો છે, જેનો હેતુ નાગરિકોની આર્થિક, સામાજિક સુખાકારીમાં વધારો થાય. સામાજિક નીતિઓ મુખ્યત્વે આર્થિક ક્ષેત્રે સામાજિક નીતિ બનાવવામાં આવે છે. એમાં ગરીબી દૂર કરીને તમામ લોકોને ન્યાયસંગત આર્થિક સ્થિતિ બનાવવાનું છે, એટલે દરેકમાં દરેક વ્યક્તિને આર્થિક સ્ત્રોત મળી રહે અને તેના માટેના નિવારણો આર્થિક નીતિમાં કરવામાં આવે છે. તેમજ શિક્ષણ નીતિ એટલે દરેક વ્યક્તિને ગુણવત્તાયુક્ત શિક્ષણ ઉપલબ્ધ કરાવવાનું કાર્ય શિક્ષણ નીતિમાં કરવામાં આવે છે. તેમજ આરોગ્ય નીતિ કે સારી આરોગ્ય સેવાઓ અને દરેક વ્યક્તિને સારું આરોગ્ય મળી રહે અને સારી આરોગ્યજન્ય સુવિધાઓ મળી રહે, સારી દવાઓ, સારો આહાર પૂરો પડી રહે એ માટેની આરોગ્ય નીતિઓ બનાવવામાં આવે છે. તેમજ રોજગાર ક્ષેત્રે જે બેરોજગાર છે એવા દરેક વ્યક્તિને રોજગારી મળી રહે અને આત્મનિર્ભર સ્વરોજગાર પ્રાપ્ત કરી શકે એ માટેની રોજગારલક્ષી નીતિઓ બનાવવામાં આવે છે. તેમજ સમાજની સુરક્ષા અને સલામતી માટેની જે વૃદ્ધો છે, બાળકો છે, મહિલાઓ, દિવ્યાંગ વ્યક્તિઓને એમની સુરક્ષા મળી રહે એ માટેની વિવિધ કાર્યક્રમો અને વિવિધ નીતિઓ બનાવવામાં આવે છે, જેથી કરીને જે સમાજના જે નબળા વર્ગો છે એમને એના માધ્યમથી એમને એમના કલ્યાણ માટેના કાર્યો થઈ શકે. તેમજ કુદરતી અને માનવસર્જિત આપત્તિઓનો આવે છે ત્યારે વ્યવસ્થાપન નીતિ બનાવવામાં આવે છે. એટલે જ્યારે આપત્તિ આવે છે ત્યારે અને આપત્તિ બાદ દરે એમને વ્યક્તિને સહાયતા કરવામાં આવે છે અને એમને આર્થિક મદદ કરવામાં આવે છે, જેથી કરીને સમાજના બીજા સમુદાયોની સાથે એમને પુનઃસ્થાપન કરવામાં આવે છે, જેથી એમના જે જીવન જરૂરિયાતો છે તેનું વ્યવસ્થાપન કરી શકે. અને સામાજિક નીતિ એ સમગ્ર સમાજના કલ્યાણ માટે એક નિર્ધારિત નીતિઓ છે, જેના માધ્યમથી એમાં નીતિના માધ્યમથી ઉદ્દેશ્યો, એના ધ્યેયો નક્કી કરવામાં આવે છે કે આપણે આરોગ્ય નીતિ બનાવીએ છે તો એ આરોગ્યના માધ્યમથી, એ આરોગ્ય નીતિના માધ્યમથી આપણે છેવાડાના લોકોને આરોગ્યમય સુવિધાઓ પહોંચાડવાનું કાર્ય સામાજિક નીતિઓ દ્વારા કરવામાં આવે છે. એટલે આ સામાજિક નીતિ એ માનવ અધિકારો, દરેક વ્યક્તિને સ્વતંત્રતા અને સમાનતાનો અહેસાસ આ સામાજિક નીતિના માધ્યમથી થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ લેક્ચરમાં આપણે સમાજ કાર્યની મુખ્ય વાત કરીએ કે સમાજ કાર્ય એટલે સમસ્યામાંથી બહાર લાવવા માટે વ્યક્તિને સક્ષમ બનાવવાનું, સમુદાયોને સક્ષમ બનાવવાનું કાર્ય સમાજ કાર્ય કરે છે. તેમજ સમાજ કલ્યાણનો આપણે ખ્યાલ સમજીએ કે સમાજ કલ્યાણ પાછળ જે સમાજમાં જે પાછળ રહી ગયેલા નબળા વર્ગો છે એમની જરૂરિયાતો પૂરી કરવા માટેના પ્રયત્નો સમાજ કલ્યાણના માધ્યમથી કરવામાં આવે છે. તેમજ સામાજિક નીતિ મુખ્યત્વે સામાજિક નીતિઓના માધ્યમથી જે કાર્યક્રમો અને વિવિધ યોજનાઓનું ઘડતર કરવામાં આવે છે અને તેના અમલવારીથી સમાજના જે તમામ વર્ગો છે એને નાગરિકોને એમના અધિકારો, એમની પ્રાથમિક જરૂરિયાતો મળી રહે એ માટેની પ્રયત્નો સામાજિક નીતિઓમાં કરવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, આ વ્યાખ્યાનના માધ્યમથી આ સ્વાધ્યાયના પ્રશ્નો છે કે સમાજ કાર્યની વ્યાખ્યા આપી તેનો અર્થ સમજાવો, સમાજ કલ્યાણની વ્યાખ્યા આપી અને તેનો અર્થ સમજાવો, તેમજ સામાજિક નીતિનો અર્થ, આ તમે સ્વાધ્યાયના પ્રશ્નો તમે અભ્યાસ કરી શકો છો. અને આ સમાજ કાર્યની સાથે સંકળાયેલી વિભાવનાઓ છે જે સમાજ કલ્યાણ અને સામાજિક નીતિ, એના માટેના પુસ્તકો છે જે તમે એનો પણ અભ્યાસ કરીને વધારે માહિતી મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આજનું આપણું આ વ્યાખ્યાન અહીં પૂર્ણ કરીએ છીએ. હવે પછી આપણે નવા વિષય અને નવા વ્યાખ્યાન સાથે ફરી મળીશું. નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।